કરજણ તાલુકાના વેમાર ગામે પંચાયત વિસ્તારમાં આવેલ ગૌચરની જમીનમાં બિનપરવાનગીથી એક માસ અગાઉ ગોળનું કોલું ઊભું કરવામાં આવ્યું હતું, જે બાબતે ગામના જાગૃત નાગરિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. સ્થાનિક નાગરિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે પંચાયત દ્વારા ઠરાવ વગર ભાડેથી કોલાને પરવાનગી આપી દેવામાં આવી, જેને લઈ જાગૃત નાગરિકો દ્વારા બાબતે તાલુકામાં રજૂઆત કરી હતી.
અમે એવી કોઈ જાતની પરમિશન આપેલ નથી, કોઈ ઠરાવ કરેલો નથી. જેવી અમને જાણ થઈ એવી અમે વીસ તારીખે આ કોલાવાળાને નોટિસ આપી દીધી છે. પહેલી નોટિસ મેં પંદર દિવસની આપી છે, ત્યાર પછી છઠ્ઠી તારીખે એ નોટિસની મુદત પૂરી થઈ એટલે બીજી નોટિસ પણ મેં એમને આપેલી છે અને એની મુદત હવે સોમવારે પૂરી થઈ છે, એટલે હું ત્રીજી નોટિસ આપીશ ને અને ત્યાંથી કોલું દૂર કરાવીશ ને તે છતાંય કોલાવાળાએ મારી નોટિસને ધ્યાનમાં લઈ અને વૈકલ્પિક જગ્યા શોધી કાઢી છે ને એ ત્યાંથી બે ચાર દિવસમાં હટી જવાનું છે.
આ આઠસો સિત્તેર બ્લોક નંબર છે, જેનું ક્ષેત્રફળ ચાર તાસી સાઠ છે, જે સરકારી પડતર ગોચર સદરની જમીન છે. આના અમે એક મહિના ઉપરાંતથી આ શેરડીનું કોલું ચાલે છે, જેની અમે તપાસ કરી તો અમને ખબર પડી કે આ વેમાર ગ્રામ પંચાયતના સરપંચશ્રી હાલના જયેશભાઈ મહાદેવભાઈ પટેલે આ જમીન ભાડે આપેલી છે, જેની તારીખ સત્તાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ તાલુકા વિકાસ અધિકારી કરજણ નાઓને અમે લેખિત અરજી આપી અને જેની અમારી પાસે રિસીવ કોપી પણ છે. આજે તેર બાર બે હજાર પચીસ થઈ, સત્તર દિવસ વીતી ગયા, તે છતાંય તાલુકા વિકાસ અધિકારી કરજણ નાઓએ કોઈપણ જાતની તપાસ.